સુરતમાં બે પોઈન્ટ સિત્તેર કરોડની વીજ ચોરી ઝડપાઈ. છન્નું ટીમોએ ચાર હજાર પાંચસો તેત્રીસ વીજ જોડાણોની તપાસ કરી. ગેરકાયદેસર એકસો સિત્તોતેર જોડાણો પકડાયા.
જીયુવીએનએલના વિજિલન્સ વિભાગની છન્નું જેટલી ટીમો દ્વારા રાંદેર વિસ્તારમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ટીમો દ્વારા કુલ ચાર હજાર પાંચસો તેત્રીસ વીજ જોડાણોની તપાસ કરવામાં આવી. આ ઝુંબેશ દરમિયાન ચોંકાવનારી રીતે એકસો સિત્યોતેર વીજ જોડાણો ગેરકાયદેસર હોવાનું અને તેમાં વીજ ચોરી થઈ રહી હોવાનું જણાવ્યું હતું. વાયરિંગ સાથે ચેડા કરીને વીજળી ચોરવામાં આવતી હતી. ચેકિંગ દરમિયાન વીજ ચોરીની વિવિધ મોડસ ઓપરેન્ડીનો પર્દાફાશ થયો હતો. કેટલાક કિસ્સાઓમાં મીટરના બોડી સીલ કાપીને વીજ ચોરી કરવામાં આવતી હતી, જ્યારે અન્ય સ્થળોએ મીટરના આંતરિક વાયરિંગ સાથે ચેડા કરીને વીજળી ચોરવામાં આવતી હતી. આ ઉપરાંત મેઇન સર્વિસમાં ટેપ કરીને મીટરને બાયપાસ કરી દેવામાં આવતા હોવાના કિસ્સાઓ પણ સામે આવ્યા છે, જ્યાં ડાયરેક્ટ વીજ ચોરી કરવામાં આવી રહી હતી. આવા કુલ એકસો સિત્યોતેર જોડાણો મળી આવ્યા હતા. આ ઘટના બાદ વીજ ચોરી કરતા તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. વીજ ચોરી કરતા તત્વો સામે પોલીસ ફરિયાદ દાખલ કરવાની પણ તૈયારીઓ ચાલી રહી છે. જીયુવીએનએલ અને surat પોલીસ દ્વારા કરવામાં આવેલી આ સંયુક્ત કાર્યવાહી વીજ ચોરી અટકાવવા માટેના તેમના કડક વલણને દર્શાવે છે. આનાથી વીજ ચોરોમાં ભયનો માહોલ ફેલાયો છે.